નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર મે બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે તેમજ આવતીકાલે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે માવઠાની સંભાવના રહેલી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં ખેડૂત મિત્રો વાત કરીએ તો આ રીતે આખા ગુજરાતની અંદર જે વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થશે. સૌરાષ્ટ્રના ભાગો હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર ભારે માવઠાની સંભાવના રહેલી છે. કયા જિલ્લામાં, કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે, ક્યારે પડશે તેની વાત કરીએ. સૌથી પહેલાં આજની અપડેટ જોઈએ. આજે બપોર પછીના સમયની અપડેટ એટલે કે સાંજના ચાર વાગ્યા પછીની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલી પંથકની અંદર અમી સાંટણા રૂપી ઝાપટા પડી શકે. તેમજ ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હારીજ, રોડા, પાટણ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા આજુબાજુના વિસ્તારો તેમજ ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા, સિદ્ધપુર તેમજ આબુ રોડ, ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આજે વરસાદ જોવા મળશે. થરાદ, દિયોદર અને સુઈગામમાં પણ વરસાદની આજે સંભાવના રહેલી છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ તો સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત જિલ્લો, બારડોલી, તાપી, નવસારી તેમજ નવાપુર, વંકલ આજુબાજુના વિસ્તારો, બીલીમોરા, વલસાડ, ભવનાથ અંબોશી, વાંસદા, આહવા, સાપુતારા, સતાણા તેમજ કપરાડા, ખાડોલી, વાપી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આજે વરસાદ જોવા મળશે. તો અત્યારે ખેડૂત મિત્રો ભર ઉનાળે જે માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે એટલે કે આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન ગુજરાતના મોટાભાગના જે વિસ્તારો છે, જેમાં ગોંડલ હોય, જસદણ હોય, બોટાદ હોય, અમરેલી હોય અને જૂનાગઢના જે વિસ્તારો છે આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જેમાં મોરબી પંથક, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, કુડા આ બધા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં વધારે તીવ્રતા રહેશે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ છે, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડેલી, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ છોટા ઉદેપુર, વડોદરા અને અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા તેમજ રાધનપુર આજુબાજુના વિસ્તારો, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, સાંતલપુર, ડીસા, ભાટસણ, દિયોદર આ તમામ વિસ્તારોમાં આજે રાત્રે ભારે માવઠું જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના ખાસ કરીને અગિયાર વાગ્યાથી બે વાગ્યાના સમયગાળા દરમિયાનની અંદર આપ જોઈ શકો આ રીતે જે આંધી તોફાન સાથે જે વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ જિલ્લો અને મોરબી જિલ્લાને ભારે અસર કરશે. તો સૌરાષ્ટ્રના જે આછા પાતળા વિસ્તારોથી શરૂઆત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવામાં સામાન્ય ઝાપટા જોવા મળશે. જ્યારે રાજકોટ જિલ્લાના જે વિસ્તારો છે, જેમાં રાજકોટ હોય, ચોટીલા, શાપર વેરાવળ, જસદણ, બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, ગઢડા, વલભીપુર આ બધા વિસ્તારોમાં તીવ્રતા વધશે. જ્યારે નવલખી, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી, વાંકાનેર, થાન આજુબાજુના જે વિસ્તારો છે, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, તારાપુર, બોરસદ, આણંદ, મહુધા આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, માણસા, કડી, દસાડા, કુડા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળશે. તો સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાત, ભરૂચ, સુરત, તાપીમાં અને નર્મદા જિલ્લો તેમજ ગોધરા પંથક, દાહોદ પંથક, છોટાઉદેપુર, કપડવંજ, લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં પણ અને હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, ઉત્તર ગુજરાતના જે આટલા વિસ્તારો છે તેમાં પણ રાત્રે વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ આવતીકાલે એટલે કે ચૌદ મે બે હજાર ચોવીસની અંદર કેવું વાતાવરણ જોવા મળશે. તો વહેલી સવારે પણ કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. ત્યાર પછી બપોરે ત્રણ વાગ્યા પછીના સમયગાળા દરમિયાન એટલે કે સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતની અંદર જે વરસાદી માહોલ આપણને જોવા મળશે. ત્યાર પછી સાંજના નવ વાગ્યાની અપડેટ જોઈએ તો નવ વાગ્યાની અંદર ખાસ કરીને સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, અમરેલી, જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, અમદાવાદ, વિરમગામ, કપડવંજ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો વડોદરા, છોટાઉદેપુર અને રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા છે. વલસાડ, તાપી, ડાંગમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે રાત્રે બાર વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, ખંભાત, વડોદરા અને છોટાઉદેપુર, અમોદ, રાજપીપળાનો પટ્ટો તેમજ વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણાની સાઈડ અને ખાસ કરીને રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડથી ખેડબ્રહ્મા સુધીનો જે પટ્ટો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. વલસાડ અને ડાંગ, તાપી આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો ખાસ કરીને તેર તારીખ અને ચૌદ તારીખ આ બે દિવસ ગુજરાત માટે અતિ ભયંકર ગણવી, કારણ કે ભર ઉનાળે માવઠું થઈ શકે. પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, પોરબંદર જિલ્લો, ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, અમરેલી, જુનાગઢ, વિસાવદર તેમજ ઉપલેટા, કુતિયાણા, જેતપુર, બગસરા, ધારી, વિસાવદર આજુબાજુના વિસ્તારો, કેશોદ, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ અને સાવરકુંડલા સુધીના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતની અંદર પણ અમી છાંટણા રૂપી વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા, સિરોહી સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના ગણી શકાય. આપણે વાત કરીએ પવનની ઝડપ, તો સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો ઉપર સેંતાલીસ કિલોમીટર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના એકાદ બે સ્થળો એટલે કે ખાસ કરીને ડુંગરપુર, પાલનપુર આજુબાજુ સેંતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના જે પવનો છે, એટલે કે આંધી તોફાન જેવો માહોલ ક્યાંક ક્યાંક જોવા મળી શકે. ખાસ કરીને આવતીકાલે જોઈએ તો ચૌદ તારીખની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર આજુબાજુ ચુમ્માલીસ, મધ્ય ગુજરાતની અંદર ચુમ્માલીસ કિલોમીટરની ઝડપે આંચકાના પવનો જોવા મળશે. પંદર તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અડતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં ચાલીસ તેમજ કચ્છની અંદર આડત્રીસની પવનની ઝડપ રહેશે. તેમજ સત્તર તારીખની વાત કરીએ તો પવનની ઝડપ કચ્છમાં સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં તેત્રીસ. અઢાર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર અઠ્ઠાવન સુધીની પવનની ઝડપ થશે. સૌરાષ્ટ્રમાં સેંતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો જોવા મળશે. ઓગણીસ તારીખમાં સૌરાષ્ટ્રમાં પચાસ, કચ્છની અંદર ત્રેપન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત આડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. આગામી એકવીસ તારીખ સુધી પવનની ઝડપમાં વધારો થશે. સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ તારીખમાં પવનની ઝડપ વધશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.